સાયણ રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અહીંના આ ગામોના નામની માહિતી આપતું એક બોર્ડ લગાવવામાં આવ્યું છે. આ બોર્ડ જોતાં જ તમને વાંચવા મળશે કે ઉપલી હરોળમાં પહેલાં હજીરા, ત્યારબાદ ઓલપાડ, ત્યારબાદ સાયણ અને નીચે સાંધિરા ગામ લખવામાં આવ્યું છે. જો બોર્ડ પર લખેલી માહિતી પ્રમાણે જો આપણે સમજીએ તો નીચલી હરોળમાં જે સાંધિરા ગામ લખ્યું છે એ બોર્ડ સાંધિરા ગામનું હોય એવું આપણે સમજી શકીએ છીએ. મતલબ પહેલું ગામ સાંધિયેર હોવું જોઈએ. જો કે આ બોર્ડ ખરેખર સાયણ ગામમાં લાગ્યું છે, એટલે આ બોર્ડ પર આપેલી વિગતવારની માહિતી એ ખોટી છે અને ખોટી માહિતીથી તંત્ર દ્વારા વાહન ચાલકોને ગેરમાર્ગે દોરીને હેરાનગતિ પહોંચાડવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે. જ્યારે આ બોર્ડ લગાવવા પછાડી તંત્રની અધિકારીઓની સુવ્યવસ્થિત ભૂલ છે અથવા તો તેમના દ્વારા કરાયેલું બુદ્ધિનું પ્રદર્શન છે. જો આ બોર્ડ નરી આંખે દેખાતું બોર્ડમાં આટલી મોટી ભૂલ તંત્ર દ્વારા કરવામાં આવતી હોય તો તંત્રના અન્ય કામોમાં કેટલી ભૂલ થતી હોય એ આપણે સહજ સમજી શકીએ છીએ.